બગસરા નગરપાલિકાના સફાઈ કર્મચારીઓ દ્વારા ફરી અપાયું અલ્ટિમેટમ. તારીખ અઢાર સાત બે હજાર ચોવીસના સફાઈ કર્મચારીઓ શહેરની સફાઈ બંધ કરી ઉતરશે હડતાલ પર. થોડા દિવસો પહેલા સફાઈ કર્મચારીઓની માંગ સંતોષીને પાલિકાએ મામલો ઠાળે પાડ્યો હતો. પાલિકાએ આપેલ ચુકાદા પ્રમાણે કોઈ જ અમલવારી ન કરાતા ફરી પાલિકા કર્મચારીઓમાં રોષ. સફાઈ કર્મચારીઓના આંદોલનને પાલિકાએ લેખિતમાં આપી મામલો શાંત પાડ્યો હતો. સફાઈ કર્મચારીઓ ફરી અલ્ટિમેટમ આપીને આંદોલન તરફના માર્ગે દોડશે. ચીફ ઓફિસર અને પ્રમુખ હાજર ના હોય ગુરુવારે તારીખ અઢાર સાત બે હજાર ચોવીસના મુલાકાત કરશે અને તેમાં માંગણીઓ નહીં સ્વીકારાય તો સફાઈ કામ બંધ કરશે. અહેવાલ કિરીટ જીવાણી.
મારું નામ જીતુ બારિયા, વાલ્મિક સમાજના પ્રદેશ પ્રમુખ. બગસરા નગરપાલિકા સામે એક મહિના પહેલા આંદોલન કર્યું હતું, તો તેના નિરાકરણ આજ સુધી આવેલ ન હોય તો તે પ્રશ્નમાં જે ઢીલી નીતિ હોય નગરપાલિકાની ચીફ ઓફિસરની, તેની માટે આજે ઉગ્ર આંદોલનની ફરજ પડવાની હતી. પણ આયોજન આજનું બંધ રાખીને ગુરુવાર સુધીની રાહ જોવી છે. જો ગુરુવાર સુધીમાં નિરાકરણ નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવાની ફરજ પડશે.
મહિલા પ્રદેશ પ્રમુખ લલિતાબેન ટીમાણીયા. એક મહિના પહેલા સુખદ સમાધાન થયું હતું નગરપાલિકા બગસરા ખાતે, છતાંય આ લોકો એક પ્રશ્ન પણ હલ નથી થતા બે દિવસ પછી આ લોકો હડતાલ ઉપર ઉતરશે. જય.